ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ખુરશીદપાર્ક સોસાયટી અને આજુબાજુની સોસાયટી સ્થાનિક રહીશોએ GEB કચેરીમાં વોલ્ટેજ વધારવા માટેની રજૂઆત કરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ખુરશીદપાર્ક સહિતની સોસાયટીઓ આવેલી છે, જેમાં ઘણા સમયથી વોલ્ટેજ ઓછા વધતા હોવાને કારણે આ વિસ્તારમાં રહેતા અનેક લોકોના મકાનમાં ફ્રીજ, ટીવી સહિતના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો ફૂંકાઈ જવાના બનાવો બન્યા છે. આ બાબતે સ્થાનિક લોકોએ અનેક વખત વીજ કંપનીમાં રજૂઆતો કરી હતી, જેમાં નવી ડીપી નાખવા માટે જણાવાયું હતું. તેમ છતાં પણ વીજ કંપની દ્વારા કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે, જેને લઈને આજરોજ સ્થાનિકો નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદની સાથે વીજ કંપની પર રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ અંગે વીજ કંપનીએ વહેલી તકે કામગીરી કરવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું.
આજરોજ અમે ભરૂચ GEB ઓફિસ પર આવ્યા હતા. અમારે ડીપીનો પ્રોબ્લેમ જે પાછલા 5 વર્ષથી છે, એમાં વારંવાર રજૂઆત કરવા છતાં જીઈબીના પેટનું પાણી હાલતું નથી. એટલે અમે આજે એમની પાસેથી ટાઈમ લીધેલો છે અને એમણે 30 દિવસનો ટાઈમ આપેલો છે. અગર 30 દિવસમાં જો એ લોકો અમારા ડીપીનું સોલ્યુશન નહીં લાવે, અમારો વોલ્ટેજ પ્રોબ્લેમનું જે સોલ્યુશન છે તે ક્લિયર નહીં થાય, તો અમે ના છૂટકામાં ધરણા કરવા પડશે અને તાળાબંધીનો પ્રોગ્રામ કરવો પડશે.
કેટલા સમયથી પ્રોબ્લેમ છે તમને?
પાછલા 5 વર્ષથી પ્રોબ્લેમ છે. અમે 5 વર્ષથી અમને અરજી આપેલી છે. અમારે ટોટલ 4 સોસાયટીનો પ્રોબ્લેમ છે. ખુરશીદપાર્ક છે, માસૂમ પાર્ક છે, નસીમન પાર્ક છે અને બદર પાર્ક છે, જેમાં લગભગ 170 મકાનો આવેલા છે. અને એમાં 170 મકાનમાં અમારે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે અને વારંવાર અમે રજૂઆત કરવા છતાં આ લોકોના પેટનું પાણી હાલતું નથી.
આજે અમે ભરૂચના ખુરશીદ પાર્કના વિસ્તારના રહીશો સાથે નગર આપણે જી બોર્ડમાં આવેલા છે, કારણ કે 5 વર્ષથી અહીંયા વોલ્ટેજ અપડાઉન થાય છે અને ઘરના જે ઇલેક્ટ્રિક સાધનો છે, જેવી રીતના કે ફ્રીજ છે, પંખા છે, લાઇટ, ટ્યુબલાઇટ છે, એ પણ આમ બળી ગયેલા છે. એટલે 5 વર્ષથી ફરિયાદ કરવા છતાં GEB કોઈ કામગીરી કરતી નથી. એટલે આજે અમે એમની સાથે આવેલા છે અને ફરિયાદ કરેલી છે, ત્યારે અમને 1 મહિનાની મુદ્દત આપેલી છે. 1 મહિનામાં જો આ કામ નહીં થાય તો પછી અમે રહીશો સાથે નગર આ જીઈબીના કમ્પાઉન્ડમાં આવીને મંડપ નાખીને ધરણા પર ઉતરીશું.